ઘરે બેસીને પ્રોડક્ટ વેચતી બહેનોને એક પ્લેટફોર્મ મળી રહે તે માટે ભુજના લાયન્સ હોલ ખાતે હેલ્પિંગ હેન્ડ પ્રદર્શનનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. દીપાબેન શાહ અને હેતલ બારોટ દ્વારા આ પ્રદર્શનનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. કુલ 30 જેટલા સ્ટોલ અહીં ઊભા કરવામાં આવ્યા હતા. આ સ્ટોલમાં કપડાથી લઈને ઇમિટેશન જ્વેલરી, ઘર સુશોભનની ચીજવસ્તુઓ, ખાણીપીણીની ચીજવસ્તુઓ, મિલેટ ફૂડ સહિતની ચીજવસ્તુઓના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. વહેલી સવારથી જ બહોળી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહીને આ પ્રદર્શનનો લાભ લીધો હતો. ખાસ કરીને ઘરે બેસીને નાના પાયે રોજગારી મેળવતી બહેનોને એક પ્લેટફોર્મ પૂરું પાડવા માટે આ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આયોજકો હેતલબેન, દીપાબહેન તેમજ સ્ટોલ ધારકોએ chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ હેતલબેન બારોટ. હું ભુજમાં વિષ્ણુધામ સ્કૂલના એઝ એ એમડી છું, ઓનર છું. અને આજે અહીંયા હેલ્પિંગ હેન્ડ જે અમારું નામ રાખ્યું છે ને, તો અહીંયા બહેનો જે ઘરે બેસીને પ્રોડક્ટ વેચતી હોય, ઓનલાઈન વેચતી હોય, એને એક પ્લેટફોર્મ મળે, એના કોન્ટેક્ટ નંબર વધે, એ હેતુથી અમે એક અહીંયા એક્ઝિબિશનનું આયોજન કર્યું છે. એમાં ઘણા બધા સ્ટોલ છે. એમાં ત્રણ એક સ્ટોલ તો અમારી પાસે ઇન્ટરનેશનલ વિનર છે, એવા બી ભાઈઓ, એવા બી સ્ટોલનું એટ્રેક્શન છે. તો ભુજની વધારેમાં વધારે લેડીઝો આનો લાભ લઈ શકે. અને અત્યારે કુલ અમારી પાસે 30 સ્ટોલ છે અને તેજસ્વીની ગ્રુપની બધી જે છોકરીઓ છે એને ફ્રી ઓફ કોસ્ટ અહીંયા મહેંદી હરીફાઈમાં બધાને રાખ્યા છે. અને કુલ ત્રણેક ઇનામ અમે જાહેર કરવા જઈ રહ્યા છે, જે આ નાની બાળાઓને એક પ્રોત્સાહન મળે એ હેતુથી અમે આયોજન કર્યું છે અત્યારે. અને 4 વાગ્યા પછી બધી બહેનો માટે એક ફેશન શોનું આયોજન કર્યું છે. તો જેમાં જે બહેનો ઘરે બેસીને જે એને સ્ટ્રેસ ફીવર છે, બહાર નીકળતા ડરે છે, એના માટેનો એક અમારો આ સાહસ કર્યું છે કે ભાઈ ચલો તમે બી એ સાથમાં સાથ મિલાવી આગળ નીકળો. કોઈ બહેનો ઘરે બેસી અને બેસીને પોતાનાથી જે થાય એ જે તમારામાં કાબિલિયત હોય એ તમે બહાર લાવો, એ હેતુથી અમે આ બધું આયોજન કર્યું છે. એમાં અમને ઘણું બધું અત્યારે પ્રોત્સાહન બહેનોને બહુ સારો મળ્યો છે અને કસ્ટમર બી ખૂબ સેટિસ્ફાઈડ થયા છે.
મારું નામ દીપા આનંદ શાહ છે અને મારો પરિચય, હું ઇનરવ્હીલ ક્લબની પાસ્ટ પ્રેસિડેન્ટ છું, પ્લસ અમારા જૈન સમાજના મંડળમાં પણ એક્ટિવ મેમ્બર છું અને બાય પ્રોફેશન હું એડવોકેટ છું. આજનો જે આ કાર્યક્રમ છે, જેનું નામ છે હેલ્પિંગ હેન્ડ, અમારું આ ત્રીજું પ્રદર્શન છે, આ એક્ઝિબિશન છે અને એમાં અમે લોકો એવા મહિલાઓને, આ મહિલા મહિનો છે એટલે એવી મહિલાઓને અમે લોકોએ પ્રોત્સાહન આપ્યું છે કે જેમને ઇનિશિયલી ઘરેથી શરૂઆત કરી છે. મોંઘી ઘાટ દુકાનોના ભાડા ના પોસાય, પણ ધંધામાં શરૂઆતમાં એક્ઝિબિશનથી એમને એક્સપ્લોર મળે, એ હેતુથી અમે આ હેલ્પિંગ હેન્ડ એક્ઝિબિશન કર્યું છે.
મારું નામ પ્રવીણા છે. સોની બુટપટ્ટી કટ્ટા છે. અહીંયાની શોપિંગની બહુ શોખીન છું.
મને બહુ બધી વસ્તુ સારી લાગી અને ના સારો એવો છે, પ્રોત્સાહન દેવા જેવો છે, મજા આવે એવી છે વસ્તુ.
હું રસીલા દલપતરામ પંડ્યા, વોર્ડ નંબર 10ની કાઉન્સિલર, તેજસ્વીની ગ્રુપ. હેલ્પિંગ હેન્ડ એટલે બહેનો દ્વારા બહેનો માટેનું આયોજન છે. અને આપણે જ્યારે બહેનો એકબીજાને હાથ આપીશું ને ત્યારે બહેનો હંમેશા ઉપર ઉઠશે. અને અહીંયા ઘણા બધા સ્ટોલ છે જેમાં બધી મહિલાઓ પોતે કંઈક એક્ટિવિટી ઘરેથી કરે છે, એને સપોર્ટ આપવા માટેનું આ એક પ્લેટફોર્મ છે અને સારું આયોજન છે. 30એક જેવા સ્ટોલ છે, એમાં આવી બહેનો માટે એક બે હરીફાઈઓ પણ ગોઠવી છે, જેમાં મહેંદી હરીફાઈ છે, એમાં અમારી દીકરીઓ તેજસ્વીની ગ્રુપ ની લીધી છે ભાગ, અને સાંજે કંઈક ફેશન શો પણ છે. એટલે બહેનોને એક સ્વરોજગારી સાથે સ્વનો સપોર્ટ, એટલે મહિલા જ્યારે મહિલા સાથે ઊભી રહેશે અને 36 નહીં પણ 63 બનીને, ત્યારે કોઈ એને પાડી નહીં શકે. તો પોતે જ પોતાની સાથે બીજી બહેનોને ઉપર લાવવી પડશે, એવો પ્રયોગ અત્યારે અહીંયા દેખાઈ રહ્યો. હું બહેનોને એવું કહીશ કે તમે જે કરો છો એ તો જ કરો જ છો, પણ બીજી બહેનોને પણ આનાથી પ્રોત્સાહન આપો અને તમે જ્યારે થોડા ઉપર ઉઠી જાઓ તો બીજા બે બહેનોને આવું કંઈક કરવા માટે પ્રેરણા આપો. ખાલી પોતાનું નહીં આપણે કરીએ, પણ ત્યારે જ આપણે 63 બની શકશું.
નમસ્કાર, મારું નામ ભાવિની મલય ત્રિપાઠી છે. જાયન્ટ્સ ક્લબમાં અમારું સાહેલી બહેનોનું મલય સ્મૃતિ ગ્રુપ છે. એના અંતર્ગત અમે લોકોને પૌષ્ટિક, સાત્વિક, હેલ્ધી વસ્તુ મળે એના માટે મિલેટ ફૂડનો પ્રોજેક્ટ ચાલુ કર્યો છે અને એના પ્રચાર પ્રસાર માટે કુદરતી આજે હેતલબેન બારોટ અને દીપાબેને જે અહીંયા આ એક્ઝિબિશન રાખ્યું છે એમાં અમે સ્ટોલ રાખ્યો છે અને ખૂબ સુંદર આયોજન છે. અમને પણ ખૂબ સરસ પ્રતિભાવ મળી રહ્યો છે અને આયોજકોને ખૂબ ખૂબ ધન્યવાદ કે એક જ જગ્યાએ બધાને ઘણી બધી વસ્તુઓ મળી રહે અને જે બહેનો ઘરે જ પોતાનું ગૃહઉદ્યોગ કરે છે એમને આખું એક નવું સ્ટેન્ડ, નવું પ્લેટફોર્મ મળી રહે એના માટેનું સુંદર આયોજન ને સુંદર પ્રયાસ છે. એટલે આયોજક હેતલબેન અને દીપાબેનને મારા ખૂબ ખૂબ અભિનંદન. અને આજે અહીંયા જેટલા પણ સ્ટોલ ધારકો છે બધાના ચહેરા પર ખુશી જોવા મળે છે, કારણ કે ખૂબ સરસ રિસ્પોન્સ મળી રહ્યો છે.
મારું નામ મોહમ્મદ ફારૂક છે. હું નિરોણા ગામથી આવું છું અને મારી કારીગરી જે ખાસ કોપર બેલ આર્ટ, જે ગાય ભેંસના ગળામાંથી બેલ વગાડતા હતા ત્યારથી લઈ અને અત્યારે આ ગાય બેલનો ઉપયોગ છે એ ઘરમાં ડેકોરેશનમાં વપરાય છે. તો એની અંદર ઘણા બધા અલગ અલગ સાઉન્ડ ક્રિએટ કરેલા છે. આપણે ચકલીઓ બોલતી હોય, સારે ગામા સાઉન્ડ છે, એવી ઘણી બધી આપણે વિન્ડ ચાઇમ્સ, ઝુમર, ડેકોરેટિવ આઇટમ બનાવીએ છીએ. અને બીજું કે ખાસ નિરોણાની અંદર જે લોકલ લેડીઝો છે તો એમની પાસેથી આપણે બાંધણીનું કામ કરાવીએ છીએ, અજરકનું કામ છે, એમ્બ્રોઇડરી છે, તો એ બધી ઘણી બધી કારીગરી કલાઓ છે, તો એ બધી નિરોણાની અંદર કામ કરાવીએ છીએ આપણે એમની પાસે.